porbandar નગરપાલિકા હતું ત્યારે શહેરમાં તંત્રની બેદરકારીને કારણે વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે તાત્કાલિક જિલ્લા કલેક્ટરે સાંઢિયા ગટરને ખોદાવી અને ખુલ્લી કરી હતી, પરંતુ તેના આઠ મહિના પછી પણ ત્યાં સમારકામની કામગીરી કરવામાં આવી નથી, જેને લઈ અને આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. પોરબંદરના મહારાજા નટવરસિંહજી તથા મહારાણી રૂપાળીબા દ્વારા આ શહેરની દીકરીઓ માટે વિનામૂલ્યે શિક્ષણ મેળવી શકે તે માટે porbandar શહેરની મધ્યમાં આવેલ આ બાલુબા વિદ્યાલયની ઇમારત ભેટ આપવામાં આવી હતી. હાલ નવયુગ એજ્યુકેશન સોસાયટી દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવે છે. આ ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટે શાળાને અડી અને આવેલી સાંઢિયા ગટર ખોલવામાં આવી હતી અને શાળાનો મેઇન ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે ચોમાસાના બીજા ચાર મહિના પણ પૂરા થઈ ગયા છતાં આ ગટર ફરી બંધ કરવામાં નથી આવી અને આ શાળાના મુખ્ય દરવાજાને હજુ પણ બંધ રાખવામાં આવ્યો છે. ટૂંક સમયમાં શાળા શરૂ થવાની છે, ત્યારે આ દરવાજા ક્યારે ખુલે તેની રાહ આ ભૂતપૂર્વ વિદ્યાર્થીની જુએ છે. આ શાળામાં આ પતરા કાઢી અને ફરીથી ફૂટપાથ કરી નહીં આપવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
બાલુબા એલ્યુમની એસોસિએશન દ્વારા બાલુબા શાળાનું નવીનીકરણ કરવામાં આવ્યું, પણ છેલ્લા ચાર પાંચ મહિનાથી નગરપાલિકા દ્વારા સાંઢિયા ગટરના નામે આ જે શાળાની બહારની જે આખી દિવાલ છે એ આખી દિવાલ આખી તોડી નાખવામાં આવી છે કે સાંઢિયા ગટર છે. હવે આજે છ મહિના થઈ ગયા, ત્યાં પતરા રાખવામાં આવ્યા છે અને કોઈ પણ રીતનું કામ થતું નથી. બિરલા હોલ પાસે અને હાર્મની હોટલ પાસે તો એકદમ સરસ થઈ ગયું. તો આ બાલુબાની દીકરીઓએ શું ગુનો કર્યો છે કે એમને આ સારું નથી કરી દેવામાં આવતું? અમે લોકો બાલુબા એલ્યુમની એસોસિએશને નક્કી કર્યું છે કે જો આ ગટર ફરીથી બુરી અને સરસ રીતે ત્યાં ફૂટપાથને કરી દેવામાં નહીં આવે અને આ મુખ્ય દરવાજો સ્કૂલનો જો ખોલવામાં નહીં આવે તો અમે બાલુબાની દીકરીઓ સાથે તમામ એલ્યુમની બહેનો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, એ પાકું જ છે.
ખુલ્લી ગટર નજીકના આ પતરા કાઢી અને વ્યવસ્થિત ફૂટપાથ કરી દેવામાં આવે અને અહીં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સાયકલ રાખવા માટે વ્યવસ્થિત રીતે ફૂટપાથ કરી દેવામાં આવે તેવી માંગણી બાલુબા એલ્યુમની એસોસિએશન સાથે સંકળાયેલા તમામ સભ્યો દ્વારા કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.